Navsari મહાનગરપાલિકાના તરણકુંડ અને જીમના 1950થી વધુ મેમ્બરોને આધુનિક સગવડ માટે તેનું ડેવલપમેન્ટ કરવાની જરૂરિયાત હોવાની માંગ ઉઠી છે. Navsari નગરપાલિકા દ્વારા 20 વર્ષ પહેલા બનાવવામાં આવેલા તરણકુંડ અને નોન એસી જીમ તેમજ એસી જીમના માર્ચથી લઈ જૂન સુધીના કુલ 1950 જેટલા મેમ્બરો નોંધાયા છે અને આ 4 મહિના દરમિયાન તેમાંથી રૂપિયા 15 લાખ જેવી આવક પણ મળી છે. ત્યારે એક મહિનાની 3થી 4 લાખ આવક ધરાવતા તરણકુંડ તેમજ એસી જીમ અને નોન એસી જીમને ડેવલપમેન્ટ માટેની જરૂરિયાત હોવાનું જણાઈ રહ્યું છે. નવસારીનો તરણકુંડ એકદમ આધુનિક કક્ષાનો બનાવવામાં આવે તો અહીંના સ્વિમિંગના ખેલાડીઓ હાલમાં જે સ્પર્ધાઓમાં ભાગ લે છે તે મોટી સ્પર્ધાઓ સુધી પણ પહોંચી શકે અને નવસારીનું નામ રોશન કરી શકે તેવા હેતુથી મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા આ બાબતે પુખ્ત વિચાર કરીને તેને આધુનિક બનાવવા બાબતે પગલાં લેવા જોઈએ એવું તરણકુંડના સભ્યો અને સંચાલકો માની રહ્યા છે.
અત્યારે ઉનાળાની સિઝન હોય, વેકેશન હોય, એ દરમિયાન અમારે ત્યાં લગભગ હાલ એપ્રિલ અને માર્ચમાં 1050 જેટલા નવા સભ્યોની એન્ટ્રી થયેલ છે, જેમાં લગભગ 10 લાખ જેટલી એમાં માથાભારે આવક થઈ છે. મે મહિનાની હજુ આવક આવવાની બાકી છે. વેકેશન હોય ને બધા બે જ અત્યારે ફૂલ થવાના ચાલુ થઈ ગયા છે. લગભગ 5થી 6, સવારના 6થી 7 બે જ ફૂલ થવા એડમિશન અમે બંધ કરવા પડ્યા છે.
સ્વિમિંગ પુલમાં આ જે તરણકુંડમાં જે
સ્વિમિંગ પુલમાં લગભગ 750 જેટલી નવી એન્ટ્રી આવેલ છે અત્યારે, 3 મહિના, 6 મહિનાના, વર્ષની એમ થઈને.
કઈ રીતની ફી આ લેવામાં આવે છે?
અમારો 3 મહિના, 6 મહિના, વર્ષની રીતે ફીનું સ્ટ્રક્ચર બનાવવામાં આવે છે, એ આધારે અમે ફી લેવામાં આવે છે. સ્ટુડન્ટમાં તમે ડાયરેક્ટ સ્ટુડન્ટ હોય છે ત્યારે 3 મહિના માટેના 600 રૂપિયા છે. સ્ટુડન્ટ નહીં હોય તેને 3 મહિના માટેના 800 રૂપિયા ફી રાખવામાં આવે છે.
Bureau report, NTC News, Navsari.